તો હેલો યુટ્યુબ ફેમિલી, આપણે ફરીથી મળી ગયા છે નવા ટોપિકની સાથે અને આજનો સરસ મજાનો ટોપિક છે જે આપણા ગાય ભેંસને લગતે, એટલા માટે વિડીયોની અંદર અંત તક બની રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જલ્દીથી જલ્દી કરી દઈએ વિડીયોની શરૂઆત. તો એ પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે જ્યારે કોઈ પણ દૂધણું હોય કે ગાભડું માલ હોય, જ્યારે એને દૂધ ઓછું આવતું હોય, માલ આપણો વહેંચણમાં હોય અને એને દૂધમાં ઘટાડો વધારો થતો હોય, તો એને લગતા આપણે સરસ મજાનો ટોપિક લઈને આવે છે. એટલા માટે વિડીયોની અંદર આપણે બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો ઘણો એવો સપોર્ટ છે જેનાથી આપણે અવનવા વીડિયો બનાવતા રહીશું. આપણી કોમેન્ટ પણ સરસ મજાની અમુક અમુક વ્યક્તિઓ કોમેન્ટ કરતો હોય છે, સરસ મજાની કોમેન્ટ આવતી હોય છે, એટલા માટે કોમેન્ટ કરજો અને નવા હોય તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડો ઘણો સપોર્ટ આપજો જેનાથી એના વીડિયો બનાવવાની અંદર મજા આવે. પશુપાલક મિત્રો માટે આપણે ઘણા સરસ મજાના વીડિયો લાવતા હોઈશું, એટલા માટે બહુ જ આપણું સરસ મજાનું કામકાજ કરીએ છીએ. એટલા માટે વાલા દર્શક મિત્રો અને આપણા પશુપાલક ભાઈઓ થોડો ઘણો સપોર્ટ આપો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબ એલ્ગોરિધમની અંદર સરસ મજાનું આપણને રિઝલ્ટ મળે અને સરસ મજાનું તમને મારા તરફથી માહિતી મળે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે ઘણી એવા ટોપિક હોય છે જ્યારે શરૂઆતની અંદર માલ આપણું વહેંઈ ગયેલું હોય, દૂધ ઓછું કરતું હોય અને ટાઈમે સરખું દૂધમાં ઘટાડો વધારો થતો હોય, તો ઘણી પ્રકારનો માલ એવું છે કે નીરાવ પણ ઓછું ખાતું હોય છે, તો આપણે એને લગતા જ આપણે વીડિયો લાવતો છે દર્શક મિત્રો. એટલા માટે છે ને ઘણી પ્રકારના એવા વીડિયો આપણે લાવતા જઈશું અને તમે દૂધ વધારવા માટે કેવા કેવા નુસ્ખો અજમાવો છો તે જરાક કોમેન્ટ કરી દેજો. અને જે મારા વીડિયો લોકો જોતા હોય તો જરાક હાઈનો મેસેજ કરી દેજો અથવા જે તમે નુસ્ખો અજમાયો હોય તે નુસ્ખોનો તમે કોમેન્ટ સેક્શનમાં કહી દેજો કે મેં આ તમારો વીડિયો હતો તે એને મેં સેક્શનની અંદર કોમેન્ટ સેક્શનની અંદર બતાવી દેજો. એટલા માટે I hope તમને એ વીડિયો ગમ્યો હોય તો જરાક એ વિડીયોની અંદર નાની એવી કોમેન્ટ મારી દેજો કે બેસ્ટ વીડિયો છે, સરસ મજાનો વીડિયો છે. તો એટલા માટે આપણે જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત અને આપણે એવા જ પ્રકારના વીડિયો લાવતા રહીશું કે જે તમને ફાયદાકારક હોય, જેનાથી તમારા ગાય અને ભેંસને લગતે સરસ મજાનું રિઝલ્ટ મળતું હોય. એટલે જલ્દી આશા કરું છું કે વીડિયો તમને આવ્યો એવો ગમે અને આ નુસ્ખો અજમાવજો, 100% રિઝલ્ટ મળશે. આપણે દૂધ વધારવા માટેના જ તે ઉપયોગ લાવતો હોય, જેનાથી આપણા પશુપાલક મિત્રોને સરસ મજાનો ફાયદો થતો હોય. એટલા માટે વિડીયોની અંદર અંત લગીને બન્યા રહેજો. તો હવે જ્યારે આપણે જે નુસ્ખો અજમાવશે ને એ 5 પ્રકારનો નુસ્ખો છે. જો તમે 100% ઉપયોગ કરશો તો 100% એની અંદર દૂધમાં અને ફેટની અંદર સુધારો થશે અને એ નુસ્ખો આપણા ગાભણ પશુ હોય એને પણ તમે દઈ શકશો. એટલા માટે વિડીયોની અંદર બનાવી રહેજો. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોની અંદર જ્યારે શરૂઆતમાં લઈ લેવાનું છે તમારે મોટા નંબરની જે આપણે આવે છે મોટી જે હરડ, જે 100 ગ્રામ જેટલી લઈ લેવાની છે મોટા નંબરની હરડ. બીજું વસ્તુ લઈ લેવાની છે આપણે આંબળા લઈ લેવાના છે, તે 200 ગ્રામ જેટલા લઈ લેવાના છે આંબળા. અને ત્રીજી વસ્તુ છે જે બહેડા નામની જે વનસ્પતિ આવે છે તે લઈ લેવાની છે 200 ગ્રામ જેટલી બહેડા નંબરની બહેડા લઈ લેવાની છે. અને ચોથી વસ્તુ છે જે આપણે જે અજવાઈન આવે છે તે 100 ગ્રામ જેટલી લઈ લેવાની છે અજવાઈન. અને 100 ગ્રામ જેટલું લઈ લેવાનું છે કાળું નમક, જે કાળું મીઠું આવે છે આપણે દેશી ભાષામાં કાળું મીઠું, તે લઈ લેવાનું છે. અને આ 5 વસ્તુનું મિશ્રણ કરીને સરસ મજાનો એવો પાવડર કરી નાખવાનો છે. પાવડર કર્યા બાદ એ વસ્તુને તમારે છે ને જ્યારે તમારું માલ ખાંડની અંદર 15 દિવસ લગીને જો તમે આનો ઉપયોગ કરો તો 100% દૂધની અંદર રિઝલ્ટ મળે છે અને 100% તમારું માલની અંદર 10 દિવસની અંદર 100% ફાયદો થશે, જેનાથી તમારા માલની અંદર દૂધમાં અને ફેટની અંદર અને માલ તમારું કદાચ નીરા ઓછું ખાતું હશે અથવા થોડું ઘણું શેરવાની તકલીફ હશે તો આ વસ્તુ એવી છે કે તમારા માલની અંદર જબરજસ્ત ને જબરજસ્ત રિઝલ્ટ મળશે.
અને એની અંદર તમે મિનિમમ 10થી આપણે ખાંડ બેવાની.
એટલા માટે I hope તમને જે વિડીયો જો ગમશે ને તો વધુને વધુ લોકો સુધી શેર કરજો. તો આજે 5 પ્રકારના નુસ્ખા છે, ફરીથી કહી દઉં છું. 200થી 250 ગ્રામ લઈ લેવાની છે આપણે મોટી હરડ આવે છે એ 200 ગ્રામ જેટલા લઈ લેવાની છે આપણે આંબળા, અને 200 ગ્રામ લઈ લેવાની છે બહેડા, અને 100 ગ્રામ લઈ લેવાની છે આપણે અજવાઈન, અને 100 ગ્રામ જેટલું લઈ લેવાનું છે કાળું મીઠું, જે તમારા માલની અંદર પાવડર બનાવી નાખવાનું છે. પાવડર બનાવ્યા પછી તેને સવારે અથવા સાંજે એનો 10 ખોરાક હોય છે, 10 દિવસ લગીનો 10 ખોરાક હોય, તમે ખાંડમાં એક એક ટક નાખશો તોય 100% દૂધમાં રિઝલ્ટ મળશે અને ફેટની અંદર પણ સુધારો થશે. અને આશા કરું છું કે તમને હજી એવા નુસ્ખો તમને બતાવીશ. અને સાથે સાથે આપણું એમિકોલ કંપનીનું જે ઓર્ગેનિક પેટર્ન અંદર કેલ્શિયમ આવે છે તે પણ તમે આપણો ઉપયોગ કરી શકો અને 100% તે ગેરંટી અને રિઝનેબલ ભાવમાં હોય છે. એટલા માટે તમે એકવાર ઉપયોગ કરશો 100%નું રિઝલ્ટ મળશે. દેશી આવે છે અને ઓર્ગેનિક આવે છે અને હર્બલ પેટર્નમાં આવે છે, જબરજસ્ત રિઝલ્ટ મળશે. તમને ડિસ્પ્લે પર તે ફોટો દેખાતો છે, અવશ્ય ને અવશ્ય તે ડિસ્પ્લે પર જોઈ લેજો. એની અંદર આપણો કોન્ટેક્ટ નંબર હશે એટલે કોન્ટેક્ટ પણ કરી શકશો. એટલે આશા કરું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુ વધુ લોકો સુધી શેર કરી દો અને થોડો ઘણો સપોર્ટ આપો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો. અને થોડી ઘણી કોમેન્ટ મારો કે તમે કયા ટોપિક ઉપર વિડીયો માગો છો તો એ ટોપિક ઉપર આપણે અવશ્ય વિડીયો બનાવશું અને તમે જે કહેશો એ ટોપિક ઉપર આપણે અવશ્ય વિડીયો બનાવશું. તો એટલા માટે તમે વધુ વધુ લોકો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આશા કરું આજનો વિડીયો તમને ગમ્યો હોય તો બધાને ફાયદો થાય, રિઝલ્ટ મળે અને સરસ મજાનો તમને આ નુસ્ખો બતાવ્યો એના પ્રત્યે થોડુંક કોમેન્ટ મારી દેજો અને લાઇક કરો, જેનાથી મને સપોર્ટ મળે અને થોડીક આશ્વાસન આવે પોતાના મનને કે ના ના આપણે જે ટોપિક બનાવી છે તે જબરજસ્ત રીતે હોય છે અને જબરજસ્ત રીતે ફાયદો થાય છે આપણા ખેડૂત મિત્રોને, જેનાથી ખોટી કેમિકલનો ઉપયોગ ન થાય અને દેશી એવો ઉપયોગ છે જેનાથી તમારા પશુઓને ફાયદો થાય. તો આશા કરું આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા ટોપિકની સાથે. બધાને જય માતાજી, જય બુટ ભવાની અને જય મા મોગલ. તો બધાને મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.